ભુજ તાલુકા અબોટી બ્રહ્મ સમાજના નવા કારોબારીની ગઠન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ તરીકે ભુજ તાલુકા અબોટી સમાજના પ્રમુખ તરીકે ધુણાઈવાળા અને પકવાનના પ્રણેતા બટુકભાઈ અબોટીની સત્તાવાર વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે નીરવ અબોટી, મહામંત્રી તરીકે પરેશ અબોટી અને મંત્રી તરીકે આનંદ અબોટીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ભુજ તાલુકા અબોટી બ્રહ્મ સમાજની નવી કારોબારીની રચના કરવામાં આવી છે. કચ્છ જિલ્લા અબોટી સમાજના નેજા હેઠળ ગત તારીખ 15મીના રોજ ભુજ તાલુકા અબોટી સમાજની નવી સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે, જેનામાં પ્રમુખ તરીકે બટુકભાઈ અબોટી ધુણાઈવાળા, જેઓ પકવાનના પ્રણેતા છે, તેમની બિનહરીફ પ્રમુખ તરીકે વરણી થતાં સમગ્ર ધુણાઈ પંથક અને આજુબાજુના વિસ્તારમાં ખુશીની લાગણી વ્યાપી હતી અને નવા વરાયેલા બટુકભાઈ અબોટીને ખૂબ ખૂબ અભિનંદન સાંપડ્યા છે. ઉપપ્રમુખ તરીકે નીરવભાઈ અબોટી, મહામંત્રી તરીકે પરેશભાઈ અબોટી, મંત્રી તરીકે આનંદભાઈ અબોટી, ખજાનચી તરીકે નિલેશભાઈ અબોટી, સભ્ય તરીકે પ્રશાંતભાઈ અબોટી, હાર્દિકભાઈ અબોટી, માધવભાઈ અબોટી, નીતિનભાઈ અબોટી, હસમુખભાઈ ચંદન અબોટી, હિતેશભાઈ અબોટી તેમજ કચ્છ જિલ્લા અબોટી સમાજના પ્રમુખ, મંત્રી અને સભ્યો વગેરેની ઉપસ્થિતિમાં આ નવું ગઠન કરવામાં આવ્યું હતું, જેમાં બટુકભાઈ અબોટીની ભુજ તાલુકા અબોટી સમાજના પ્રમુખ તરીકે સત્તાવાર બિનહરીફ વરણી કરવામાં આવી હતી.